હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika મશરૂમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઉનાળામાં બનતા રાતના લાઇટવેટ ડિનર સાથે ચાર મજા પડી જાય તેવી ચટાકેદાર ચટણી, જે ભેળ, સેન્ડવિચ, કોઈ પણ ચાટ અથવા તો ભાખરી સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જેમાં આપણે મોસ્ટલી કાચી કેરીનો ઉપયોગ કરીને બનાવીશું. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. તો ચલો આપણે સૌથી પહેલાં કાચી કેરીની તીખી ચટાકેદાર ચટણી બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીંયા નાની સાઇઝની ચાર કાચી કેરી લઈ તેની છાલ ઉતારી લીધેલી અને નાના નાના ટુકડા કરી લીધેલા. આ ટુકડાને આપણે મિક્સર જારમાં ઉમેરી સ્વાદ અનુસાર નમક, બે નાની ચમચી જેટલા ચટણી પાવડર, જો વધારે તીખી પસંદ હોય તો વધારે પણ ઉમેરી શકાય, અડધી ચમચીથી થોડું ઓછું એવો હિંગ, બે નાની ચમચી જેટલું જીરું, જેથી કરીને ચટણી ગરમ બિલકુલ ના પડે. પાણી ઉમેર્યા વગર જ પહેલાં આપણે તેને એકદમ સરસ રીતના ક્રશ કરી લઈશું. હવે આ ચટણીમાં ગળાશનું બેલેન્સ લાવવા માટે બે મોટી ચમચી જેટલું ગોળ ઉમેરી દઈશું અને ફરીથી આપણે તેને ક્રશ કરી લઈશું. તો તૈયાર છે એકદમ તીખી, મીઠી, ખાટી, ચટાકેદાર એવી કાચી કેરીની પહેલી ચટણી. તો ચલો આપણે તેને બાઉલમાં લઈ લઈએ. તો આ ચટણીને આટલી ઢીલી કરવા માટે તમારે થોડું એવું પાણી ઉમેરવાનું રહેશે. જો વધારે ખાટી પસંદ હોય તો એકથી બે ચમચી જેટલું જ પાણી ઉમેરવું. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે હવે બીજી ચટણી બનાવવાનું શરૂ કરીએ. અગેન તેના માટે મેં અહીંયા ચાર કાચી કેરી લીધેલી, જેની છાલ આપણે ઉતારી લઈશું. આ કાચી કેરીમાં આપણે ડુંગળીનો ઉપયોગ કરવાના છીએ, તો આગળ જોઈશું. હવે ફરીથી મિક્સર જારમાં આ બધા ટુકડાઓ એડ કરી સામે એટલી જ મેં અહીંયા ડુંગળી લીધેલી છે. લૂ લાગવાની બીકથી હંમેશા માણસો ડુંગળી ખાતા હોય છે, પણ આ તેનું એકદમ ચટાકેદાર ફોર્મ છે. જેમાં અડધી ચમચી જેટલું મીઠું અને ત્રણ સૂકા મરચાં ઉમેરીશું. હવે આપણે તેને ઓપોઝિટ ડિરેક્શનમાં ત્રીસ ત્રીસ સેકન્ડ માટે બે વાર ટર્ન કરીશું. તમે જોવો છો એમ એક ધારું ક્રશ બિલકુલ નથી કરવાનું, નહીંતર ચટણી એકદમ લોંદો થઈ જશે. તો આવી રીતનું આખું પાખું રહે તે માટે ત્રણથી ચાર વાર આપણે તેને ચર્ન કરીશું. હવે આ ચટણીના બેટરને એક જારમાં ઉમેરી દઈશું. હવે ઉપરથી તેમાં બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું, ઝીણી સમારેલી કોથમીર અડધી ચમચી જેટલી ઉમેરીશું અને આ બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી લેવાનું છે.
તો તમે જુઓ છો એમ સ્વાદિષ્ટ ચટણી બનાવવા માટે મેં અહીંયા ગળાશ માટે અડધી ચમચી જેટલી દળેલી સાકર ઉમેરેલી છે. હવે ફરીથી આ બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી અને કાચના બાઉલમાં લઈ લઈએ. તો આ કાચી કેરી અને ડુંગળીની ચટણી ફ્રેન્ડ્સ બિલીવ મી એટલી ટેસ્ટી બનશે અને ખટાશ અને ગળાશ ખૂબ જ સરસ લાગશે. તો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો ચલો આપણે હવે ત્રીજી યલો ચટણી શરૂ કરીએ. ફરીથી એના માટે મેં અહીંયા ચાર કાચી કેરી લઈ તેના પીસીસ કરી અને મિક્સર જારમાં ઉમેરી દીધેલા. આ ચટણી આપણે હવે લસણવાળા કરવાના છીએ. તો તેના માટે મેં અહીંયા આઠથી દસ કળીઓ લસણની ફોલી અને મિક્સર જારમાં ઉમેરી દીધેલી. સ્વાદ અનુસાર નમક ઉમેરીશું, અડધી ચમચીથી ઓછું એવું ધાણા જીરું પાવડર અને થોડી એવી હળદર ઉમેરીશું. તમે અહીંયા જો તીખાશ પસંદ હોય તો લીલા મરચાં પણ ઉમેરી શકો છો. હવે પાંચથી દસ ચમચી જેટલું પાણી ઉમેરીશું, જેથી કરીને ચટણી એકદમ ઢીલી પણ નહીં અને ઘાટી પણ નહીં એવી બની જાય. તો તૈયાર છે એકદમ યલો ચટાકેદાર ચટણી, જેને પણ આપણે બાઉલમાં લઈ લઈશું. ફ્રેન્ડ્સ, આ ચટણી નોર્મલી ગોરધનભાઈની ચટણી બનાવતા હોય તેવી રીતના જ બને છે, પણ અહીંયા હું શિંગદાણા અવોઇડ કરું છું, કારણ કે આપણે આ ચટણીનો ઉપયોગ ભેળમાં પણ કરી શકીએ. તો ચલો આપણે ચોથી અને ફાઇનલ ગ્રીન ચટણી બનાવવાની શરૂઆત કરીએ. તો કોથમીર, ફુદીનો અને કાચી કેરીની આ ચટણી બધા જોડે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચલો આપણે રેસીપી જોઈ લઈએ. આ ચટણી બનાવવા માટે મેં અહીંયા બે મોટી કાચી કેરી લઈ છાલ સહિત જ તેને સમારી લીધેલી, તેને આપણે ઓલરેડી વોશ કરી લીધેલી છે. એવી જ રીતના પંદરથી વીસ નંગ ફુદીનાના અને અડધી નાની પણી જેટલી કોથમીર લીધેલી છે. તો હવે આપણે આ બધી વસ્તુને મિક્સર જારમાં ઉમેરી દઈએ. સૌથી પહેલાં કોથમીર, ફુદીનો અને કાચી કેરી ઉમેરી દઈશું. ત્યારબાદ બે મોરા મરચાં લીધેલા છે તે ઉમેરી દઈશું ઝીણા સમારીને. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક અને એક મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. જો તમને અહીંયા વધારે ખટાશ પસંદ હોય તો તમે એક લીંબુ પણ ઉમેરી શકો છો, પણ કાચી કેરીથી ખટાશ ખૂબ જ સરસ આવે છે. તો હવે અહીંયા અડધી વાટકી જેટલું પાણી ઉમેરી આપણે આ બેટરને સારી રીતના ક્રશ કરી લેશું. જો તમારે અહીંયા પાણીપુરીનું પાણી પણ બનાવવું હોય તો આમાં વધારે પાણી એડ કરશો તો પાણીપુરીનું પાણી બની જશે. આપણે અત્યારે આ ચટણીનો ઉપયોગ ભેળ, સેન્ડવિચ કે દાબેલી બધામાં ચાલે તે રીતે બનાવીએ છીએ. તો છે ને એકદમ ઇઝી ચટાકેદાર એવી ચટણી. સાથે સાથે ફ્રેન્ડ્સ, તમે બીજી કઈ ચટણી ઘરે બનાવો છો જે તમારા લાઇટ વેટ ડિનરનો ટેસ્ટ ઓર વધારી દે તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.